Hello guys, welcome back to my new vlog. તો હું મારે એક્ઝામ છે તો હવે વેરાવળ બાજુ આવ્યો હતો અને 15-20 દિવસ હવે વેરાવળ રોકાવાનો છું. અને આ વેરાવળમાં ભાઈ અહીંયા દોસ્તારું બધાને મેં કીધું કાંઈક સારું લોકેશન હોય ને ત્યાં લઈ જાઓ. તો અમે અહીંયા કહેવાય આદરી, ત્યાં દરિયા આવ્યા છે અને હવે રીલ ને એવું શૂટ કરશું, થોડું ઘણું રીલ છે, વિડીયો છે. તો મેં કીધું લાવો વ્લોગ બનાવી લો. આગળ મારું ગાઈસ જે સીન છે અત્યારે, એટમોસ્ફિયર કહેવાય, એટમોસ્ફિયર બી એક નંબર છે. આગળ સીન બી, વ્યૂ બી એક નંબર છે. તમને અવાજ આવતો છે દરિયાના મોજા અને ઠંડો ઠંડો પવન છે અને બધું છે. તમને દેખાડું હમણાં. જો અમે આ ત્રણ દોસ્તાર છે અને આમ તમે એટમોસ્ફિયર જો, આ હા, I like it this beach and I like this sound. તો હવે ભાઈ જો રીલ્સ ને એવું શૂટ કરવાનો થોડોક આઈડિયા આવ્યો છે, એટલે જસ્ટ એમને અત્યારે થોડાક મારા કપડાં તો નાઇટ ડ્રેસ જેવા છે, એટલે ખાલી આમ ટ્રાય કરીએ, પછી પાછા આવશું સારા કપડાં પહેરીને ત્યારે એવું શૂટ કરશું. અત્યારે તો ટાઈમ નહોતા, તો એમને જસ્ટ જોવા માટે આવ્યા છે લોકેશન શું છે. આઈડિયો આપણે આઈડિયો આમ આવી જાય ને લોકેશન જોઈ લઈએ, એટલે આઈડિયો કાઢવા આવ્યા છે. અત્યારે તો આઈડિયો બનાવી લઈ કે આ જગ્યાએ આવી રીતના શૂટ કરશું. અત્યારે જસ્ટ ડ્રાફ્ટ બનાવશું, પછી પાછા કપડાં પહેરી અને કરશું. અને આ બધા દોસ્તાર આવ્યા છે આદરી, આપણે તો ફર્સ્ટ ટાઈમ જોયું. વાવ, જો તમને દેખાડું સીન, લુક એટ this. ક્યાં લેતો, પકડી લેતો.
કેમેરામેન. આ છે આપણા ગંજેરી.
તો તમને કેવું લાગે છે કમેન્ટમાં કહેજો. આ એટમોસ્ફિયર મારું તો આવું ફેવરિટ છે.
કમેન્ટ તો બંધ કરી દે.
અહીંયા કોઈ હોવું ન જોઈએ અને આમ એકલા બેઠા રહીએ અને જો આ દરિયાની મોજ લઈએ એવું આવો મને મારું ફેવરિટ છે. એટમોસ્ફિયર કયો, વ્યૂ કયો, બધું. એટલે વ્લોગ બનાવી લીધો. વ્લોગ બનાવવાનો નહોતો પણ મેં કીધું તમને દેખાડું, અમરેલીની જનતાને ખાસ તો દેખાડ દેખાડ બધું.
સિનેમેટિક.
સિનેમેટિક લે હવે જો. વ્હાઇટનેસ તો અહીંયા જ છે હો, બાકી એક નંબર વ્હાઇટનેસ. તો આ વ્હાઇટનેસ જો તમે, ખાલી વ્હાઇટનેસ જો. હાલો તો થોડીક રીલ્સ ડ્રાફ્ટ ને બનાવી લઉં, પછી મળું તમને આગળ જાય એટલે.
આ છે આપણા સુમિત ગંજેરી સાહેબ.
હા ભાઈ, સુમિત ને બધા હે. હાલો તો મળું તમને આગળ હવે.
લોકેશન હતું ત્યાંથી ઘર માટે નીકળી ગયા છીએ. ગાડીમાં છીએ એટલે પવનનો અવાજ આવતો હોય છે થોડો, એટલે સોરી. અને હવે જઈએ છીએ, ઘર બાજુ જઈ રહ્યા છીએ. લોકેશન જોઈ લીધું, ડ્રાફ્ટ બનાવી લીધા છે, કઈ રીતના કેમ બનાવવાનું છે એ બધું આઈડિયા અમે બનાવી લીધો. એટલે હવે ફરી પાછા આવશું ટૂંક સમયમાં અને તમારા માટે રીલ્સ લાવશું. ઇન્સ્ટામાં ફોલો કરી લેજો Maulik 0353 અને આ બ્લોગને પણ લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો. હાલો, હવે આગળ તો કાંઈ બ્લોગ બનશે નહીં, કેમ કે ઘરે જ જાઉં છું. એટલે અમે નીકળી ગયા લોકેશનેથી. હાલો તો મળીએ નેક્સ્ટ બ્લોગમાં, ત્યાં સુધી લાઈક, શેર, સબસ્ક્રાઈબ. પીસ.